જનરલ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથાએ આદર્શ આચાર સંહિતાના પાલન માટેની તમામ મોનિટરિંગ કમિટીની મુલાકાત લીધી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન અમલમાં આવેલ આદર્શ આચાર સંહિતાના પાલન માટેની Media Certification and Monitoring Committee, C Vigil, Social Media Monitoring Committee અને હેલ્પલાઇન 1950ના કંટ્રોલ રૂમની જનરલ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથાએ મુલાકાત લીધી હતી. જનરલ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથાએ તમામ પ્રકારના પેડ ન્યૂઝના પ્રસારણ પર ચાંપતી નજર રાખવા તાકીદ કરી હતી. શ્રી દેથાએ કંટ્રોલ રૂમની તમામ કાર્યવાહીથી માહિતગાર થયા હતા. હેલ્પલાઇન પર નોંધાતી ફરિયાદનું નિવારણ, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થતા સમાચારો, સોશિયલ મીડિયામાં જોવા મળતી ચૂંટણી સંબંધિત મેટર્સ વગેરેનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવા શ્રી દેથાએ કમિટી મેમ્બર્સને માર્ગદર્શન આપ્યું હતું અને હીટ વેવથી બચવાના અંગે તમામ માર્ગદર્શિકાનું યોગ્ય પાલન કરવા મેમ્બર્સને અનુરોધ કર્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.